વાવ તાલુકાના કોળવા ગામ જવા માટે રોડ ઉપર ગોડાબાવળની જાળી બંને સાઈડ ઉપર વધી રહી છે. સરકારશ્રી આ જાળીને નિકાલ કરવા માટે એવી અમારા કોળવા ગામની માંગ છે અને 108 જેવીને તકલીફ પડે છે. બનાસ ડેરીના દૂધ વાહન ટેન્કરને પણ તકલીફ પડે છે અને અમારે ઇમરજન્સી દવાખાને જવા માટે તકલીફ પડે છે અને ખાડા પડેલા છે. રોડની હાલત ખરાબ છે. બંને બાજુ ગોડાબાવળ વધી ગયા છે અને બીજી બાજુ રોડની સાઈડ ઉપર જીઈબી ઓફિસવાળાએ થાંભલો ઊભા કરેલ છે અને ચોમાસાની સિઝનમાં રોડ ઉપર ઝાડ ઉપર કરંટ આવે છે. જો કોઈ બી માલ મિલકત કે માણસને કરંટ લાગ્યો તો તેનો જવાબદાર કોણ રહેશે? સરકારશ્રીને કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. કાર્યવાહી કરવામાં નહીં આવે તો રાજપૂત ગોવિંદભાઈ પીરાભાઈ હાઈકોર્ટ જવા તૈયાર છે. 1 મહિના અને 10 દિવસની અવાજ આપું છું, પછી હું કાયદેસરની કાર્યવાહી કરીશ. રોડના અધિકારીઓ સમજી લેજો, આગળ પાછળવાળા ગામ લોકો મારા ભેગા છે. કાયદેસરની કાર્યવાહી કરવાની તૈયારી રાખું છું. સરકારશ્રીને ધ્યાને નહીં લેવાય તો હું હાઈકોર્ટ જવા માટે તૈયાર છું.